દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હમણાં તીરથ ગયો તો તે બધો કેટલો ગમ ફરી આવ્યો હું તો. આ મારા લેબડા એમાં એમાં કોઈને પાયે જ કઈ જાય. આ પોપટલાલને કહી ગયો કે મારા લેબડા પાતા રહેજો. પોપટનું ઠેકાણું નહીં હોય તો લેબડા પાવાના ખબર જ નહીં પડતી એને તો. આ લેબડા તો ઉધેવાય છે, દવા છોટવી પડશે મારે આવી આ લેબડો. કેટલા ગોમ ફર્યા ખબર હે? ઠેર આફ્રિકા ગયો તો, અમેરિકા ગયો, ઓસ્ટ્રેલિયા ગયો, મહિનો ડોસીને બે ફરી આયા જ. હવે ગોમ અમુ જવા દે, આ પોપટિયાની મારે ખબર લેવી પડશે. આ લેબડા પાવાના તને ના કીધા હતા, હજુ સુધી પાયા નહીં. મજૂરી ઉધી આલીને ગયો છું.
ઓહો હા ખોલભાઈ,
તું પેલા ખોલભાઈ વાત આ લેબડા તમ પાયા નહીં ક્યારે તું?
અને તું શું જોતો?
એટલે તને કઈ તો જોતો કે હું મહિનો તીરથ જવાનો છું.
તે તું મહિનો તીરથ કર અને હું ઘેર હોય તીરથ હું કરું?
તે તને મજૂરી નતું આલવાનું કઈ જો?
તે તીરથ કરી આવ્યો, એક મહિના આવ્યો છે, તે આમ આમ કોઈક વ્યવસ્થિત જવાબ આલ કે.
તું જોઈ કદી લંડન જોઈ તું?
લંડન તો લઈ ગયો.
હું બધા ફરીને આવ્યો.
તું બધા જ આવ્યો?
તાણ.
તે હોભળ કે હું કહું, ડોશી લઈ ગયો તો?
ડોશીને બે ત્રણ જ જતો તાણ.
તે એ બીજી કોઈ ડોછો બોછો છે?
ઈ તો ડોછો ના હોય તો અપ્સરાઓ હોય.
તો આમ ડોશી તો મેલીને જતી જ નથી રે કા?
ના, ત્યાં લેબડા તમ જોવા નતા આવતા એમ કહું હું.
બે વખત તો દાડા આવતો તો.
તે બે વખત કીધું તો હું કીધું કે તમને આઈને પાંચ હજાર રૂપિયા મજૂરી આલી દીયો.
તે મજૂર ચાલશો એટલે અમે એ વાત છોડો, માં અસલ વાત ઉપર આવો કે.
હાની પણ વાત.
હું હની વાત ભૂલી ગયા?
હું
તાણ આ મારા કરતી જરા જરા બધા પૈણી ગયા, મેં તને હું કહીને મોકલ્યો તો કે ચોક હોય તો એ બાદ જોઈશ તીરથમાં, કે ચોક હોય તો જોજે મારા ઓલે.
પણ તારા લાવવાનો કોમ નહીં.
હું તારા કરતી હું હારી હાથું. અને એ એમ નહીં, તું પેલા મુંબઈ ગયો છે એ તો ઘણી,
હા તો પણ ગઈ કોઈ પણ પૈસા તો આમ એમનામ ના આવી.
પણ પૈસા તો તું લઈને જોતો ને.
તે હું ના આલું પૈસા તમને.
તે હું ઘેર આવીને આલી દ્યો હોત. હા હા, અમે છીએ કોઈ નાગા ઠંડસી ના લે.
એ તો કોઈ પાંચ હજારમાં ના આવે.
ના ના,
પાંચ હજાર. અને પોપટ, આ તું લાકડામાં જોયો છો ને, હવે તારે કરવી? એ તો નેની નાની છોકરીઓ હોય હોય તારા જેવા ગયડો ના આવી.
એટલે હું હું કોઈ ગયો થઈ ગયો છું?
હવે તારા લાકડામાં જવાના દાડા આયા.
આ જોજે નહીં કાળા મેસ તાન એ તો કલપ કરાવી હતી થોડી.
આ દાઢી દોડી ધપ થઈ ગઈ છે.
મારા સરપંચના ઘેર જવું છે આવી તાર જવું જ જા, હું કઈનો ભેગો થવા જ્યો નહીં.
પણ સરપંચના ઘેર સરપંચ વખત તેલ લેવા જતો. પેલી અસલ ઉપર વાત તું એ સરપંચને મેં કેટલા વખત કીધું
ડોશી તો હું તને લઈ આલું કાલ જ,
હારી મળત લાયક
પણ પૈસા પેલા તૈયાર કરી દે.
પછી વાર વધારે જીવા.
પણ તારા તો તારા જેવી જ આવે, કોઈ આવી નેન નેની છોડીઓ ના આવી.
અરે તું તો કાલ લાવું પમદાર મરી જાય તો મારે તો બાર મારા પૈસા ઉભા ઉભા હોય કે એવું ના હોય.
એ તો હવે તો બારમો જ આવી તાણ
ખોળા તમે હરસાલ હિરોઈનો ફેવરન અમાર ડોચો દોત વગર નહીં લાવવાની.
આવી. તમે ત્યાં હાઠ વરના હવે તમે કે મારા બાર જોવા વી વરની.
કડક રોટલો હોય તો ના ખાય એક.
પેલા કારિયા ટોબા કીધું તું મારા ઘઉં ગટાવાના, તે મજૂર કરે તો આ એમાં પંદર તો જતો રે, પંદર વાગે શું કરવાનું? આ ઘઉં તો ઉભા ઉભા છે. પેલા કાર્ય કાર્ય ઠોબા તો કઈ ન કીધું, દસ વાગ્યાને કીધું તું. હવે એક વાગવા એવું કરવાનું? પેલો મજૂરે પૂછ્યા અને પંદર મજૂર નો ભાઈ મજૂરી ઊભી છે અને પંદર નો હાલવા નહીં મારા. આ ચોય લાંબા આ ઠોબા, આ કારિયા ઠોબા તો કણ રખડી છે.
એટલે બાબુલાલ કહું, આપણું ટ્રેક્ટર નહીં આવે તમારે ખેતર?
પણ પેલા નહીં ફાવાતું કૂતરા પટેમ કારિયા
પણ ડીઝલ પટી ગયું છે ને ભરાવા જો છે અમેરિકા.
તો ટ્રેક્ટર ના ભંગારમાં વેકી માર.
ના હોય બીજું લાવી દેજો ટેસર.
હું લાવી દે. પેલા તે મજૂર કરે મેં પંદર જતો રે, પંદર બેહી રહ્યા છે.
ડીઝલ પટી જાય એમાં હું શું કરું?
પંદર ની મજૂરી આલી દેજો સો સો રૂપિયા.
હું હનો આલું ઘઉં તમારા જ, હું મજૂરી આલું
તો હું લે પેલા હું પર કૂતરા પઠે એમ
રોજ? એ તો ડીઝલ પટી ગયું એમાં હું શું કરું?
આ જેવું ને લાવી તા ભંગાર ટ્રેક્ટર.
આપણા ગામમાં ગઈ છે ટ્રેક્ટર લાવી દેજો કે બીજું?
તે પેલે પંદર ની પંદરસો રૂપિયા આલી દેજે.
હું હનો આલું ઘઉં મેં આલ દેજો, કોતરો આલ દ્યો.
કીધું તું કે દવા વાગે આવી જાય, મજૂર તૈયાર રાખજો.
મજૂર તો વાત સાચી, પણ ટ્રેક્ટરમાં ડીઝલ પડી જાય તો હું શું કરું?
તું આખો પટી ગયેલો શિકારિયા ઠોબા.
નહીં આવો જો ટ્રાય કરી નાખજો ડીઝલ.
તારું ભંગાર ટ્રેક્ટર તો હેડમ સોનમોનો.
કદી નહીં આવે.
આવું આવું ટ્રેક્ટર લઈ કે હું નવું પેટી ટ્રેક્ટર લાય. આ કાર્ય ઠોબો છે, ઠોબાજુ કરો છે, એને ખબર જ પડતી નહીં. મારો તો એ લાવવાની પંદર તો બીજા મજૂરોની મજૂરી તો લઈને હાલવાની. આ ઓમ નામ કોઈ.
હોય રહ્યો તમારા ભાઈબંધનો ફોન આવી ગયો ખોલ ભાઈનો કે હું આવી ગયો છું સવારે ચાર વાગે. હું કે હું તો હજુ હોઈ રહ્યો છું. કે હું ગામમાં આવી ગયો. હું કે તાર હું આવું છું, તારા છેડ્યો છું. મંગાય તમારો ડોશીઓનો વસ્તુ. ઓ અત્યારે હવે જઈને લેતા આવ કે વસ્તુ દસ જોડ તો પાટલા મંગાયા. ભાઈ પેલી લિસ્ટેપ કા લાલ એવું કોઈ એ રહી દસ જોડ મંગાઈ. પછી પેલો શું કહેવાય હાર હાર મંગાયો. પછી હું કીધું ખોલ ભાઈ કે ના હોય ને તો મારા ઓલે કોઈક લેતા આવજો. તો કે હું લાવું છું. હવે હું લાવી છે મને ખબર ના હોય ને તો જોતા આવો અને રસ્તો લેતા આવો. જવું પડશે ખોલભાઈ નીકળ.
છોકરો કે ભા કે સાપો ગણી ગયો. અલ્યા ભા સાપો ગણી કે મારો તો સરપંચ નો કોમ કેટલો ભોસી, પાછું કોમનું એકાદું ડફણું આવી જાય કે સાપે રમી હી.
સરપંચ,
જોજે આ જોજે.
ખોડા રોમ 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 રોમ.
હું કહું હમણાં ઘણા દાડા જો નહીં, ભાઈબંધની ખબર લઈ આવું.
અલ્યા આટલા
અલ્યા હું ભાઈબંધ ભાઈબંધ કરે છે, આ જોજે એના હાથમાં.
અલ્યા જો ગમે તો મારો ભાઈબંધ કહેવાય જૂનો
એ
ચાલ આ તો બસ ડફલાલ સપનો આપણા છોકરોની સાપો લઈ જમા છે.
યાર.
આ સરપંચ છે કે શું છે?
તારી હું સેવા કરું?
સેવા તો આપણા લોકો ઠંડુ બંડુ મંગાવે, બીજું તો શું સેવા કરશે.
સેવા તો કરશો જ કે.
આ ઉનાળો આવ્યો છે તે
લે ખોળા, તું તો ચાંદનો જતો રહ્યો તો ફોન કે બોન કે કશું કોઈ નહીં.
ખોડિયા તું એ જાડો થઈને આવ્યો છે ખૂબ, આમ થોડો આગો રાખ કે કોકને બેહવા દે.
તીરથ જોતો સરપંચ, તમે કઈ તો જોતો,
અલ્યા ફોન તો કરાય કે ના કરાય?
પણ તમારે તો તેજી આવી લાગે છે.
ચા
વેણી ખાવા સારું મળે છે આખું.
આગે બોલ, ખબર નહીં પેલો
તમે તો રાગી બોલો, બબે બબે ફોન રાખો છો.
ઓ my કહું હરખાઈ આવી જતી. પેલું પોપટલાલ નું ખાલું નતું, બારો બાર ઠોચી માર્યું ને ખબર નહીં.
હવે ખબર નહીં,
આ તો ઊંધું વર પૂળા નાખ્યા ને નાખવા દઉં, બાકી પહોંચી કહ્યું એ તો સરકારમાં જતું રહ્યું.
પણ આને ખબર પડશે તો વધારે કૂદ છે.
ખોડિયા
એક લાખ ને નેવું ગાલીશ.
ખોડિયા આ બિચારનો બેરો થયો તે અરે હોભળતો નહીં, તે કોઈક કોનમાં ઘૂસ ઘૂસ કરે છે.
બોલો, એ તો અમારી બેન વાત હતી, તમારે નહીં એમાં રસ લેવાય.
બેરો થયો
હે રાગે બોલવા કર, નહીં તું કોઈ બહાર બેઠો, સરપંચ ના ઘેર બેઠો છી.
તો મોચામાં જ બેહું જ ને. સેવા કહેતા હતા સેવા કરું, લે દબાવો અમારા પગ.
હું કહું છું કોળા, ના તો કાલ મારા બાર જવું અંગાત આયે
બોલો, આયો હું તો તમને નહીં આવું, હવે તો નવરો જ છું હું.
આવી ગોમની લુખવાડો ના લઈ જાવ, કશી ખબર પડતી નહીં પીણી.
એ વાંધો ના પડે કશી.
પંચાયતમાં લઈ જઈએ તો કેવું કરવાનું સરપંચ? આ તો મેસેજ આવ્યો પાછો મારે, આ તો મારે જવું પડે, કેટલો કોમ છે.
આનો મેસેજ આવ્યો,
આ તો આમાં બધો કોમ થઈ ગયો.
ગામમાં પાડો વિવાળો છે એના મેસેજ હશી.
પેલો રોડ હતો કે નતો?
પાસ થઈ ગયો.
પાસ થઈ ગયો છે.
એટલે પાડો પાસ થયો
રોડ પાસ થયો તો આપણા ગામમાં પેલો નતો ખાડા ખાઈયા વાળો,
ને આપણા ગામના સરપંચ લે લે પાડા જ પાસ કરે.
એટલે ઓને કાયમી કે દોઢિયો છે, આખો દોઢિયો.
આ તો દોઢું જ બોલે સરપંચ.
મને નહીં લો ખબર નહીં પડતી. ચૂંટણી
હવે મારી વાત સાંભળો, મને મારી વાત તો કરવા દ્યો.
આવતી ચૂંટણીમાં મને સરપંચમાં ઊભો જ રાખો.
સરપંચ ફરવા જતો તો કોઈ મજા આવી, કોઈ મજા આવી.
એ પણ કોઈ ડોશીને લઈ આલ્યું કે નહીં લઈ આલ્યું?
ડોશીન તો લાવ્યો છું ને, ડોશીન બે તો સ્વિમિંગ પુલમાં એવા નાયા કે અમે તો.
ચોકણ
અરે પણ તમને તો ખબર પડે યાર, તમે તો ખાડામાં ન છો રોજ.
એ કેવું કીધું? ચોકણ ના તો
પેલો સ્વિમિંગ પુલ આવે ને, કોને તો ખબર જ નહીં પડતી કેવું હોય.
કે
મને તો પાડા છે, કોને કોઈ ડફણાને ખબર નહીં પડતી.
કોમ પેલું લપસણી ખાઈને અમે તો ડોશીન બે કોઈ જઈએ
ઓમ છે ને ઓમ જવાનું અને મય પોણી
એ તળાવમાં ના આયા છે ક્યાં ને?
તળાવ ના કહેવાય તો પોણ જેવું કોમ કરીને જોયું ને તો નેતા રૂપિયો પડ્યો તોય દેખાય.
મય તળિયું પ્લાસ્ટરનું હોય.
હા ખોલા, સાચું
કોઈ લે પેલું ના હોય મોય.
હા, અને આટલી લેબાન ટોચ જેલું તો આમ લફાણી ખાવાનું.
હે તાણી જવાનું છે તને ક્યાં લઈ જજે મને હંગાત કરી.
આપણે બે ગોઠવીએ મહિના ચડ્યા વેણી ખાવા થોડું મળે એટલે ડોશી લઈ લેવાની તાણું.
ડોશી આવશે ચાલશે. ઓ ડોશી તો મારા પાસે.
પણ એ ડોસી લઈ જજે કે લકો વાયકલી ગોમની લુખવાડે ખોટી લોહી પીવી ના કરતી. તાન દોઢું બોલે છું, સીધું બોલે સારું કહું છું કે
હે દોઢું નહીં બોલવાનું પોપટલાલ પાસે. ખોળા ડફળો નો કરવા તો હંગાત લઈને આવી છે.
પણ આર્યો ડફડા જેવો સચ સરપંચ.
ભાઈ બંધ છીએ. એનું કામ કેટલું મેં કર્યું છે ખબર છે?
એક વાત કહું, એટલે તમારે કોઈ કોમકાજ ના હોય તો હેડવાન કરો પછી.
હું રેગણો વાયો છે
થોડા
બોલો,
ના હોય તો પછી તૈયારીઓ કરીએ પછી, ના હોય તો
ગોઠવીએ ના આવે તો મહિના ચેડી આવી.
ના. આ કોઈ કે ને મારે કેવું પછી ટોપો નો તો જે સીધો કરી દીધો છે.
ટોપી ભાઈ તો અમે પહેર,
પણ એ તો તમે લાયા તા પેલી મીઠાઈ એટલે ખાવામાં ને ખાવામાં ટોપી શિખર હમી થઈ જઈ.
પણ તો પેલું એક હતો અપયો લીધો, હું ટોપી અમે પહેરવા આ ત્યાં અમે પહેર દીધી હતી એ
આ પેલી તું મીઠાઈ નતો લાયો એ મો ની મો તાન
કે ડોશી લાવો ને તારી કે ટોપી અમે પહેરું.
અલ્યા ડોશી તો ડોશીની જિંદગીમાં ડોશી નહીં આવે એવી ડો.
શું કરવું? હું ખોડિયા આવી ચીજો ના લવાય. આ તો શરદીના ઉપરથી છોકરો મોદો થાય કપ થઈ જાય.
તું આમ પહેરવાન તો લાલચ નહીં કરાય ને.
આ તો કે
આ ગોમનું ટેકર બગાડી
લીધી જ છે.
મને ઓલે ડોશી લેતા આવજો એમ કહેતો હતો.
નાખા મેળ ઉતારો.
અરે ઈનો લાકડો જોયો તો ડોહા જેવો થઈ ગયો.
ખબર પડતી ને સરપંચ પાસે જવું પડશે લાય.
વાપરજો.
તમે બિલ આલતા નહીં પછી ચોઈ ટ્રેક્ટર આવે છે તો
હોય
અમેરિકા જતી હોય ડીઝલ ભરાવા આ કીધું લઈ આમ હેડો માં ખબર
તો ખોડી આલ દે તલ બિલ.
આ બેવાનું છે.
પડતી નહીં.
કદી નહીં આવે તારા ખેતરમાં થા.
શું છે બાબુલા?
અલા પોપટલાલ આવ કરી ખબર ઘઉં ગટા પંદર ને મજૂર કરે તો એમાં પંદર જતો રહ્યો, આમ પંદર વાગે
ત્રણ વીર નો બિલ બાકી છે, આલતા નહીં. ડીઝલ ચોઈ ભરાવે પૈસા વગર?
તો તારે ભાઈ ભાઈ પુરાયેલું રાખવું પડે કે
તાન
પૈસા વગર ચોઈ પુરાવા? ત્રણ વર નો બિલ બાકી છે.
અલે હે કાળિયા, પણ બાબો તારું જૂનો ઘરાક છે
તાર તું એ બાબુલા
તાન
યાર.
પણ જૂનો હોય તો પેલું જૂનું ચુકવવું પડે, નવું લેવું પડે.
પણ બાબુલા એક વર્ષ તો હાલ તો ડીઝલ પર આવે,
ત્રણ વર નો બાકી.
એ તો ઘેર આપવું પડે માગવા, એમને કોઈ ના આવે તો.
રોજ રોજ ફોન કરું છું પણ ફોન જ નહીં ઉપાડતો.
પણ માગવા જવું પડે. એમ કરે બિલમાં ના લે હું લઈ આવું.
આ લાવો તારે, લાવો ત્રણ નો બિલ જો તારે અત્યારે ભાઈ.
આ તારે કોઈ ગીધા પ્લેન ફરતા શિવ સરપંચ.
એટલે સરપંચ ના ઘેર હું ખાવા આયા છો?
અને સરપંચ શું લે કરે કે
તે સરપંચ ન્યાય કરશે પછી તમે ન્યાય કરશો.
ન્યાય તો કરીએ છીએ, પણ પેલો સરપંચ બોલે તાલે અને સરપંચ કશી બુદ્ધિ ના હોય પછી પોપટલાલ પત્રકાર તો છે આજીવન.
અલ્યા સરપંચ ના બોલવ્યા દો તો સરપંચ બોલે કે તમારા જેવો ડફણો પેલા જીબો લાવી દો સરપંચ તો બોલે લ્યા.
તાન આ લીધે ઉપર તારી લે બિલ ત્રણ નું હોય તો
તો બંધ નાખો છે ઉઠીને હેડો કર, હું તો કરું છું બધું.
સરપંચ તાલ તું એ હું બાબુલાલ ઉપાડી ફરસ આ લીધે તાલ ત્રણ નું બિલ ચાલે
હે હું ઉપાડી નહીં ફરવાની વાત કરી, નકર તો પોપટલાલ મારા જેવો કોઈ ભૂંડો નહીં પછી.
તાલી નહીં માય ટોકમ નાખવા ના જોવે.
સરપંચ અમારે કોઈ બહેરો છોકરો હઈ ઘેર.
આટલો બધો ખેંચાઈ જતો તો આલ્યા કે
તાલ પોચ છોકરો ને બે બહેરો છે ઈ તો પૂરું કરે.
આલ્યા કે તારા ભાને પાંચ વારનો હિસાબ બાકી છે.
હું સરપંચ છું.
તાર હું ખાવા બાબુડાનું પાણી પડી છે આખો નાખો.
અલે બાબુલાલ ભૂલ હે પડી ફરતો બાબુલાલ તું ફરે છે.
આ એક પાટો મેલ્યો તો આ ખોળભાઈ આયો સર ફરી દુબઈમાં ગાલ દેવો ખબર નહીં એકી પાટ.
તાન સરપંચ આ તો તું સરપંચ છે ને, નક મને આવડે છે. આલી દેખ તાલ બિલો ને
અલ્યા ભણવા ગયો છે હું આવડા સાહેબ.
આલી કહેતા બોલ કે તું એ સરપંચ ને કોઈ બુધવારો લઈ
અલ્યા પણ તમે બે મેલો ખ્યાલ એ બેવાનો ઝઘડો એમાં તમે બે કા ઉપાડીને ફરો છો?
ખોલ ભાઈ, આપણે પાંચસો બાકી મોન ના ખબર છે ને?
તાલ લ્યો તમારા બે હરેક લઈ
તે તો લખી દેજે,
પેલા એંડા કાઢવા આવ્યો તો
તાલ
એ ખોડિયાનું તો આમ પાડી છે, કેટલા બાકી છે ક્યાં ને?
પાંચસો બાકી છે.
એ તાર રોજ ના માર ઘેરથી લઈ જજે આઈ બખાડો ના કરે આવું.
આ એમ તાલે વનાય આલી દ્યો.
એ એ નહીં મારા બાબુડા મેળ,
તમ બાબુડા
તું ચૂકવી દે તો બાબુડા ના તાર.
તારે મેળ હોય તો તું ચૂકવી દે કે.
બાબુડા કાલ હવારે લઈ જજે આઈ અને પૈસા આલી દે.
અલ્યા ઓ હળોય નહીં ઓના ગુજામો.
તાન તું અમે કહેતા હતા કે સરપંચ તમે સરપંચ સરપંચ કરી સરપંચ તો ચડ્યો ને દર.
આ તો બે બાજુ બોલે છે.
તો પોપટલાલ મને તો ખબર સરપંચ આવું કરશે
એ બાબુડા આ બધો કોઈ શેતોનો બેતોનો સરપંચ ના બિલ ચૂકવ.
તો ચૂકો બાય પર એવું ના હોય સરપંચ.
હું તો કહું એ કોપ કરીશ.
હા
ચોપ ના હોય તો ચોપ બાબુલાલ દેવા રીતે ઘઉં કઢાઈ જ હોય.
અલ્યા હોમન ઘઉં છે ના. અલ્યા બાબુલા દિવાળી ચોક પર કે ચોપુ છે ના ઘોડા ટ્રેક્ટર ના.
આવો અમે
નકા કાલ આવીને હું
એટલે
ભંગાર થઈ ગયું છે.
ચોપી ગયો.
સરપંચ લે હું તો જઉં છું આમ.
એ તને કોને કીધું કે બેહી રહ્યો હોય?
કાલ કહું હા તમારે ઘેર ડોસ્યો એટલે રોધે, મારે ઘેર જઈને હાથે રોધવું પડશે.
એ લાવો કે એમનામ આવે છે, આવે છે એમનામ તો.
ખાઈ ગયા છો ને બધે ભાડો ને ભાડો પચાસ પચાસ હજાર રૂપિયા ભાડો લઈને જશો તો હજી તમે ડોશીનું ઠેકાણું પાડી.
હા એટલે તમે ઝઘડા કરે છે ખબર હે બધા ડોશી તમને નહીં લઈ આવતા,
અલ્યા એને હું કદી જિંદગીમાં ના ડોશી ભણવા દઉં છું તો ખબર છે.
એ સરપંચ નું કરશો? બિલ હલાવશો કે નહીં હલાવો?
તું મને પૂછી તું કે સરપંચ કોમ કરું બાબુડાનું?
ગોઠતા નહીં નક પછી મારે ઢેસણ વખોડ નાખવા પડશે ઓના.
એ વસોળી નાખ્યા નહીં ઉભો રહ્યો.
લે
આ ત્રણ વાર ના બિલ બાકી છે.
એ આબુ પર ઘેરે તો બિલ લઈને આવ્યા.
એ બાબુડા એક વાત કરું, એ તો પછી પાંચ નું બાકી હોય ને તો હાલ દેવું પડે પછી.
હા હો પણ સરપંચ ફોન માં કોઈ વાત ના થાય, ઘેર આબુ પર લેવું હોય બિલ.
રોજ ઘેર કોણ માગવા જાય?
અલ્યા ના ઘેર રોજ આવે, તું રોજ કહેવા નહીં જતો. એ કાળો ખેલિયાય
પણ જેટલું બિલ છે એમ તો તારું તે.
એકાવન હજાર છે.
પણ આ તો એકાવન હજારમાં તો એકાવન નો બાટલો જેવું આ તો વાત કરે.
અલ્યા પણ હાલ દે કઈ એકાવન હજાર માં હજાર હાલ, પચાસ હજાર પોર હાલજી.
તાણ
કીધું તો એમ તો પાંચ હજાર આલુ ના પાર.
મારે મોય ડીઝલ વેરાવા ના જોયું પૈસા
એ ડીઝલ ના વ્યવહાર હજાર હાલ હાલજે બાબુ.
હજાર રૂપિયાથી કોઈ ના થાય.
પણ તે સર પણ ઘઉં તો હરખા ગાંઠ કરવાના ચાલ લઈ.
બાબુડા એ તો પછી તો એ કોમમાં એવું હોય, તમે પૈસા ના રોજ પાસે એકલો કોડો આવી પછી.
આ સરપંચ હું તો હેડ્યો, આનું ટેસર ભંગાર થઈ ગયું છે.
તો હું જોઈ લ્યો પછી હોને.
અલ્યા તું હું જોઈ રહ્યો જોઈ લીધો આટલો વરસ નતો જવાનો. એક કામ કરજે ઓમાઈને હું એક દવા બતાવું. ઓમ આવો ને ખોળા એક વાત ના હોય તો ગાલી શું ગોલું
બોલો વેકાઈ મરાવો.
હોક બળખાઈ જતા લડી લડી વચમાં આપણો ફાયદો થાય પછી.
હાલો
હું કઉ છું ના હોય તો રાતો રાત ડફાઈ નાખ પાર આવે.
બોલો, હારો આઈડિયા આલજો.
અરે હારો તો પછી એક વાત કહું, લુગડું લઈ જવાનું એક નાવો તો મોઢામાં કરતો બિહાર તક ફરી વળવાનું.
હા, ડૂચો જ માર દો ગોગરા સુધી.
મોઢામાં ડૂચો મારે તો બોલશે નહીં બાબુડો.
એવું જ કરવું પડશે.
હા પછી તો હું આગળ પાછળ જોઈ લ્યો પછી.
હાલ તો ટૂંપો ના આવે રાતો રાત
અરે આ ટૂંપો શું કરવા ટેકરીના જુદા કઈ જાય.
હેડે કઈ ના બિલ માગવા આવવું એના પર મારે
બિલ નહીં લેવું, રી કાઢી નાખ ને પોચવનની પાર આવે.
રી કાઢી નાખું તઈ તમારો આઈડિયા કોમ કરી જાય એવો લાગે છે.
અલ્યા કોમ નહીં તો દોડી ના કહે તું હેડવા કરાર.
ઓને પાછા જઈને ભાઈ વિડીયો ઉતારી આવ્યો ટોગા પાગા એટલે
એનું કોમ પાસે તારે લેવાનું છે, મારે નહીં આવવું.
ભાઈ ટ્રેક્ટર વેચાઈએ એનું
વેચાઈએ નહીં, વેચી માર્યું સમજી લે તો કોમ થઈ ગયું ને.
ઘેર લાઈન મેલ્યા ને આપણા
ઘેર લાઈન મેલ જાવ તું જો ના તો જશું કોમ ઓટો મારી યાદ તો ઘણા તારે હેડ કે પછી કોની વાત જોઈ ના પછી તમે લાવી આવી.
જે તેવા ફરતા ફરતા હોટલે પી લેશું.
અરે હોટલે પી લેશું થોડા તમે પાછા હોટલ ના તો હજી તો પાછા રશિયા જ્યાં નહીં પાછા.
સરપંચ હમણાં તો હોય સારું સારું ખાધું છે ને તે મને તો ઘરનું ખાવાનું જ નહીં ભાવતું.
હમ અરે મારા ડોશીઓ લે કોક ના લાવીએ જોતો જોતો બુડા તો પાછા બોલ કે પેલા
લાવ્યો છું ઘેર પડ્યો છે ઠેલો, ઠેલામાં બધું મૂચો પાઈને ફરું, ડોશી લઈને આવી છે.
એ ડોશી પાછી હાલશે કે મારે કીધેલું છે ફૂલ આવ્યો કહી દેજે.
ઓવા હવે કીધેલું છે કે આ તો સરપંચની ડોશીનું છે. એ બધું બંગડીઓ ને હાર ને બધું કાશી લાવ્યો છું,
એ પાછી મારે પૂખો તો કહેતા ફાવ
પહેરવાન લાવ્યો છું, હાલ્લા ને બાલ્લા બધું ગઈક લાવ્યો છું.
વચમાં વાત ગાંઠી હતી તે ડોશી કે તમારા ભાઈ બંધ કોઈ લાવશે મૂકો તો ઘણું બધું લાવશે.
કેવી અરે આપણે ચા પીતા તાર.
ના નીકળીએ તા.